Now, we will have the benefit of the divine speech of Anadimukt Shri Dinesh Bhai Gabani, the founder of Swaminarayan Divine Vision.
આ દિવ્ય સભામાં પ્રત્યક્ષ બિરાજતા પરમ કૃપાળુ ભગવાન શ્રી સ્વામિનારાયણ અને એમના અતિ વહાલા મુક્તો સર્વેને મારા ખૂબ ભાવ અને હેતથી જય સ્વામિનારાયણ. આપણે સૌ સમજીએ કે ભગવાન સ્વામિનારાયણનો સંદેશ શું છે. તેમનો દિવ્ય દ્રષ્ટિનો ઉપદેશ આપણા કલ્યાણ માટે છે. અનાદિ મહામુક્તરાજ શ્રી રમેશભાઈ દવે રચિત એક દિવ્ય કવિતા, શ્રીજી મહારાજ મારા સ્વપ્નમાં આવ્યા.
Shreeji Maharaj came into my dream.
એ દિવ્ય કાવ્યને આપણે વિઝ્યુઅલ ફોર્મમાં નિહાળી સહેજે સહેજે આનંદ આપનાર સહજાનંદના આનંદની દિવ્ય અનુભૂતિ કરીએ. રાજી રહેજો.
મહારાજ મારા સપનામાં આવ્યા ને બારે મેઘ ખાંગા થયા. તરબોળ થઈ લે મેં લીધા વધામણા, તે લથબથ થઈ વેચી ગોળ ધાણી. કંકુને અક્ષત ક્યાંથી કાઢું, મારી આંખમાં ઉભરાય જળજળિયા. ગાગરી બળવાનું સુરે પ્રયોજન, મારા ઘરમાં ગોઠણ બૂટ પાણી. કંકુને અક્ષત ક્યાંથી શોધું, મારી આંખમાં ઉભરાય જળજળિયા. પાણી સપાટી હવે હૈયે આવી ને મને આવી હરિવર મળ્યા. મેઘની ગર્જનાને સુને ગણકારું, મેં તો સાંભળી છે હરિવરની વાણી. ચોતરફ છે સમથલ પાણી, વાલી લાગે વચનામૃતની વાણી. વાણીમાં વાલોજી એવું વધ્યા, જાણે બોલતા ન હોય પરાવાણી. પૃથ્વીથી પર અષ્ટ આવરણ ભેદું, ને આ તેજ તે મારી એંધાણી. તારા ચૈતન્યને એ તેજ સંગાથે જોડ, રહેશે ને પછી કોઈ ખામી. અરસ પરસ આપણે ભેળા રહીશું, જેમ બરફમાં પાણી. પાણીનો ભૂતકાળ પણ બરફ, ભવિષ્યકાળ પણ બરફ. બરફનો ભૂતકાળ પણ પાણી, ભવિષ્યકાળ પણ પાણી. આમ શ્રીજી મહારાજની મૂર્તિમાં થીજતા શીખવું જોઈએ. બાપાએ કીધું છે, અબજી બાપાએ, કે મહારાજની મૂર્તિ હોય તો હયો, કચ્છી શબ્દ છે હયો એટલે બરોબર છે. મહારાજની મૂર્તિ ન હોય ને બધું સુખ હોય તો શું કામનું? સહજાનંદ સ્વામી મહારાજની જય.
Swaminarayan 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 Swaminarayan.
Jay Swaminarayan. Thank you so much. હું અંતકરણપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું આપ સૌનો. આપે સોશિયલ મીડિયામાં મારા વિડીયોને ખૂબ જ સારો રિસ્પોન્સ આપ્યો, પણ તમોએ ખાલી વિડીયોને જ રિસ્પોન્સ આપ્યો, પરંતુ Swaminarayan Divine Vision યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની મારી પ્રાર્થના ન સ્વીકારી હો. આજે જ સ્વામિનારાયણ ડિવાઇન વિઝનને સબસ્ક્રાઇબ કરી દેજો. સત્સંગ વધે અને આનંદ વધે.
Please subscribe
Swaminarayan Divine Vision YouTube channel. આવો સહજાનંદના દિવ્ય સૌરભની અનુભૂતિ કરીએ. સહુને ખૂબ ખૂબ હેતથી જય સ્વામિનારાયણ. રાજી રહેજો.